દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, મહાનાયકોની જ્યારે વાત આવે, મહાસંતોની જ્યારે વાત આવે અને એમાં જ્યારે એમની વાતને દબાવવાની આ માનુ મનુવાદીઓ દ્વારા કોશિશ થઈ હોય, એ વાતનો જ્યારે ખ્યાલ આવે ત્યારે દુઃખ થાય અને એ દુઃખ દરેકને થવું જોઈએ અને દરેકને જાગૃત થવું જોઈએ. અને હકીકત જે મનુવાદીઓ દ્વારા છુપાવવામાં આવી છે એનો પર્દાફાશ કરવા માટે દરેકે જાગવું પડે. આજ મનુવાદીઓ પ્રકાર ફેંકીને કહેતા હોય કે ધર્મ ખતરામાં છે. વાહ દોસ્તો વાહ, ધર્મને ખતરામાં કહેવાવાળા લોકોને એ ખબર નથી કે ધર્મની રક્ષા તમે ને હું કેમ કરી શકીએ? જે ધર્મના આધારિત મારી અને તમારી રક્ષા થઈ રહી છે એ ધર્મની રક્ષા કરવાવાળા હું ને તમે કોણ? આજે ધર્મની બાબતની જે વાત છે એ ખરેખર સમજવી જોઈએ. આપણે ઘણીવાર કહી ચૂક્યા છીએ. ત્યારે જે લોકો કહે છે કે ધર્મ ખતરામાં છે એ વાત પાયાવિહોણી છે. ધર્મ ક્યારેય ખતરામાં હોતો નથી. ધર્મ ક્યારેય કોઈથી વિમુખ થતો નથી. જ્યારે કંઈ પણ ઊભું થાય તો એ હું ને તમે કરીએ છીએ. કારણ કે જે વિવાદો સર્જાઈ રહ્યા છે, હું તમે સાંભળી રહ્યા છીએ, એ ધર્મના નામે નથી, પણ અહીંયા બેઠેલી વ્યક્તિના નામે છે. જે વ્યક્તિનું પોતાની ભીતરનું વ્યક્તિત્વ ખતમ અને અસ્તિત્વને ભૂલી વાસ્તવિકતાને સમજ્યા વિના પોતાને શેર ગણવાની કોશિશ કરાતી હોય ત્યારે એને પરિણામ ભોગવવું પડે. એમાં આપણે શું કરીએ? પરંતુ બહુજન સમાજના લોકોએ ચોક્કસ જાગવાની જરૂર છે કે બહુજન સમાજમાં થયેલા મહાનુભાવો, મહાપુરુષો, મહાનાયકો, આ લોકોની અસલી વાત જે રહી એ વાતને દબાવવાનો પ્રયાસ મનુવાદીઓના દ્વારા કરવામાં આવ્યો છે. એ વાતને આબાદ કરવાના જો હેતુ આપણી પાસે ભીતરથી હોય તો તો જાગવું પડે અને અસલી વાતને ઉપાડવી પડે. તમે હરેક જગ્યા ઉપર જુઓ, જ્યાં બહુજન સમાજના મહાપુરુષો હશે તેમાં ઘણો બધો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. શા માટે? એ મનુવાદીઓની એક લીલા છે અને મનુવાદીઓનું એક ષડયંત્ર છે અને એ ષડયંત્રની અંદર બહુજન સમાજના મહાપુરુષોના વારસદારો નાદ હોય યા બંધ હોય એ આ મનુવાદીઓની વિચારધારામાં ફસાઈ ગયા અને એના મત પર ચાલવા લાગ્યા. એટલે પોતાની અસલિયત જે વાસ્તવિકતા રહી ને એ ગાયબ થઈ ગઈ અને મનુવાદીઓની વિચારધારા હાવી થઈ ગઈ. તો આમાંથી પસાર થાય છે જે એ લોકોએ ભીતરમાંથી જાગવાની જરૂર છે, એના મૂળમાં પહોંચવાની જરૂર છે. તમે સંત જીવણ સાહેબની જગ્યાને જુઓ, જે જીવણ સાહેબને પરબની જગ્યાએ બોલાવી અને કૂવામાં ઉતારી અને વ્રત ખેંચી લેવામાં આવ્યો હોય, અને એને એવું કહી દેવામાં આવે કે હવે વ્રત પછી નીકળશે કે આ કૂવામાં પાણી આવે ને તો. અને તે જ જીવન બોલાતા ભાઈ, એના અંતરનો નાદ પ્રગટ થયો તો હે પરમાત્મા, તું આમ કાં કર?
આમ કાં કર તું અમને વગર મોતે કાં માર? તારું મેં કાંઈ બગાડ્યું નથી. ઇતિહાસ એમ કહે છે, એ ઘોઘાવદર નિવાસી સંત જીવનનો આરાધ જે વિશ્વમાં પ્રગટ તત્વ છે એને સાંભળી લીધો હશે અને એ જીવનને પાણી સાથે કહેવાય છે બહાર આવે છે. પાણી તો કૂવામાં આવ્યું ને પછી જીવન બહાર આવે, એ જે છે તે. પણ સાદુલની વાત, કારણ કે સાદુલની ખટપાટ એ જીવનને કૂવામાં ઉતારીને વ્રત વાઢી લીધા જેવી વાત. પછી જીવન ત્યાંથી હાલતા થઈ જાય છે. આજ એ વાવ એ કૂવો પૂરી દેવામાં આવે અને એની ઉપર મહાદેવનું મંદિર બનાવી નાખવામાં આવે. અરે જાગો બહુજનો, જાગો, ઇતિહાસને યાદ કરો. બહુજન સમાજના મહાપુરુષોની વાતને દબાવવાનો કેવડો બધો પ્રયાસ આ મનુવાદીઓ આજ પણ ચાલુ છે. હરેક જગ્યાઓ એવી છે કે જ્યાં મહાપુરુષો બહુજન સમાજના છે અને એ બહુજન સમાજના મહાપુરુષોની જે હેસિયત છે એનથી આ મનુવાદીઓ થરથર કાંપે છે. કારણ કે મનુવાદીઓને ખબર છે કે તેઓની પાસે તો ફક્ત કાલ્પનિક છે, કાલ્પનિક આઈટમો છે, કાલ્પનિક દેવ દેવી દેવતાઓ છે. જ્યારે બહુજન સમાજના નેતાઓ યા હોય યા મહાપુરુષો હોય યા મહાનાયકો હોય, એ કોઈ પણ વ્યક્તિ કાલ્પનિકમાં નથી, અસલિયતમાં છે. અને જેની પાસે સત્યનો આધાર છે, જેને નિરાધારનો આધાર છે, જેને અગમ નિગમ છે એને હલાવવાની કોઈનામાં હેસિયત નથી. પણ મનુવાદીઓની વિચારધારા આ બહુજન સમાજના લોકોમાં ફેલાઈ રહી છે અને એમને દબાવવાની કોશિશ થઈ રહી છે, ત્યારે ખરેખર જાગવાની જરૂર છે, સાચી વાતને સમજવાની જરૂર છે. પરમ તત્વને પામવા માટે મનુવાદીઓની વિચારધારામાંથી ચોક્કસ બહાર આવવાની જરૂર છે. તમે કોણ છો એની ખાતરી કરવાની જરૂર છે. જેને તમે ગોતી રહ્યા છો ને એ તમે પોતે છો, પણ એ સમજવા માટે આપણે મનોવાદના વિચારધારાવાળા મહાપુરુષોને છોડી અને નિષ્ઠાવાન નિજ પદના પારખ હોય એવા મહાપુરુષના સાનિધ્યમાં જવાની જરૂર છે. આવું જરૂર કરવું એ જરૂરી છે અને જાગવું એ પણ જરૂરી છે. દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.